ચાલો તો આપણ નીકળતા હે.
આ જવા દ્યો.
આ નીકળતા આ ભાઈ
બીજું લઈ લે, બીજું કેટલું છે લઈ લે.
હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં હશો. અમે એકદમ મજામાં છીએ. અત્યારે લગ્નમાં જઈ રહ્યા છીએ અને લગ્ન છે એક જામકંડોરણાની અંદર એક ભવ્ય સમારોહ છે. અત્યાર સુધીમાં લગભગ પહેલું આવું થઈ રહ્યું છે જે 511 લગ્ન છે. તો રેડી થઈ ગયા છીએ જવા માટે અને અમારે છે દ્રષ્ટિબેનના લગ્ન. મોટા બા આવતા નથી, જો અહીં બેસી ગયા છે. આવજો.
મોટા બા આવી શકે તો આવે ને, ક્યાંથી હાલે?
અને
નથી આવતા હજી. વળી નકામા છે. ત્યાં પડે જાય તો શું કરું?
હા, એટલે આવવાનું જ તો હોય. તમારે ઘર હાચવવાનું.
કાગળ તો બધી થઈ
તમારે ઘર હાચવવાનું, પછી આ ફળિયું કોણ હાચવે?
ઘરે રહ્યા, ઘરનું તાળું કે.
ઘરનું તાળું કહેવાય, હા, ધ્યાન રાખે. અમારે ભાઈ લગ્ન છે, 26 નંબરનો માંડવો છે અને વ્લોગ તો આમ તો લેટ આવશે 2-3 દિવસ, એટલે પછી જોવા મળશે. નહીતર ઘણા બધા આપણે સબસ્ક્રાઈબર મળતા. હા, ફોટોશૂટ થઈ ગયું છે. ફઈ ભત્રીજી ને બધા ફોટો પાડે છે.
તમારા મોબાઈલમાં કઈ આવતું નથી અમારામાં તમારા.
નથી આવતું? આ કોઈ તમને કરી ન દેતા હોય.
આ કાલ જો વાંકી ઓલા વાયરન પીટીના ને છોકરાઓને બધાયના એ કાલે આવ્યું આમાં જો.
એને ફોટાનો બહુ શોખ આ માજી.
હું કરું દી પૈડા પૈડા કામ.
જોવું તો ખરી ને, તમે બધા શું કરો છો? હું બેઠા બેઠા જોઈ લઉં કા.
કામ કઈ ન હોય.
હા, એટલે ટાઈમ એ જાય ને બે વાત સારું છે. આ મોબાઈલ આવી ગયા, ટાઈમ તો જાય છે. હવે ઢોર વહી ગયા ને એટલે કોઈને કઈ કામ રહેતું નથી ને, એટલે મોબાઈલમાં ટાઈમ પાસ કરવા મળે. ચાલો તો હવે નીકળી છી અને બેગ ને એવું બધું ગોઠવવાનું છે, તો ગોઠવાઈ ગયું છે અડધું પડધું ને અડધું ગોઠવાય છે. અને ત્યાંથી લગ્નમાંથી ડાયરેક્ટ અમે જવાના છીએ રાજકોટ, પાછા આ બાજુ નથી આવવાના. તો ગાડીમાં અત્યારે સામાન ગોઠવાય છે. ચલો બચ્ચુઓ, પરો ખોવાઈ જતો નહીં હો લગ્નમાં. લગ્નમાં આજે કેટલું માણસો I think હશે?
1.5થી 2 લાખ.
1.5થી 2 લાખ, ઓહો. તો ભાઈ કંડોરણાની અંદર 1.5થી 2 લાખ અને કેવડી ત્યાં કેપેસિટી છે. કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય, ફૂલ એટલે ફૂલ સુવિધાથી બધું સજ્જ છે અત્યારે. તો જે કોઈ બી લોકો આવ્યા છે એને તો જોયું જ હશે, પણ જે નથી આવ્યા ને, હા, એને આપણા બ્લોગથી જોવા મળી જશે કે ત્યાં કેવું કઈ ટાઈપનું બધું અરેન્જમેન્ટ કરેલું છે એ. અને દાંડિયા રાસ ને એવું બધું ભવ્ય હતું. ત્યાં તારક મહેતાની ટીમે આવેલી હતી, ગીતાબેન રબારી હતા. અને એ અમે એમનામાં લાઈવમાં ને એમ જ જોયું હતું કે ગયા નહોતા, પણ મસ્ત મજાનું હતું. અને આજે પણ એવું જ હશે. માંડવા ને બધું સરસ, ફૂલ તડકો છે, ઠંડી તો બિલકુલ નથી આજે. અને હવે નીકળી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય પીઠળમાની. તો આજે અમારા ગામમાંથી છે ને બે લગ્ન છે, એક તો કાલાવડથી છે અને એક અહીંયા ને અહીંયા છે. તો જો ગામની અંદર છે ને સાવ ખાલી, કારણ કે અડધું ગામ અમારે જાય સેવામાં ત્યાં,
આવું ચક્કર મારવા.
અડધું ગામ લગ્ન છે એટલે લગ્નમાં ગયા છે. એટલે અમારે આખે આખું ગામ છે ને આજે ત્યાં લગ્નમાં હશે.
અમારા ગામથી જામકંડોરણા છે 35 કિલોમીટર અને અમે સાતોદળવાળો રસ્તો પકડ્યો છે. સાતોદળથી
અહીંથી ને ચાલવું પડે ને, નકર પાર્કિંગ આપણા આ બાજુ હોય, પછી ઓલી સાઈડ વાળાના પાર્કિંગ ઓલી બાજુ હોય, તો તમારે હા, તો હવે આપણે ઓલી બાજુથી જઈ તો શકીએ, પણ તો પાછું આખું પાછું જામકંડોરણા ચીરીને અંદર આમ આવવું પડે.
હા બધાયનું અલગ અલગ હોય. તો આપણે રાજકોટ આ બાજુથી જવું નીકળવાનું ને.
હા, એટલે તો આ બાજુ આવતા રહીએ.
રસ્તામાં મીટિંગો છે, મીટિંગો. સુઈ ગયો? આવી ગઈ છે સાતોદળ ચોકડી. અહીંયાથી જ પોલીસ મુકાઈ ગયા છે. જો
સિક્યુરિટી હોય ને ભાઈ.
ચેકિંગ થઈને ગાડીઓ જાતી હોય. અહીંયાથી જ ટ્રાફિક ચાલુ થઈ ગયો છે. સૂતરફેણી વાળા ભાઈ જાય છે જો વેચવા માટે, એની પાછળ રિક્ષાની પાછળ બાંધેલું છે. આગળથી ડાયવર્ઝન કાઢેલ છે, તો બધી ગાડીઓ આમ વળી જાય છે. એક જગ્યાએ તો ફૂલ ટ્રાફિક જામને લીધે છે ને આ બધાને બીજા રસ્તા તરફથી જવાનું સજેશન આવ્યું છે, એટલે બધી ગાડીઓ વાળે છે. બે ત્રણ જણાથી ઊભા હતા ચોકડી પર. એટલે સુવિધા એવી બધી આમ એકદમ અરેન્જમેન્ટ બહુ સારું કરેલું છે. કેમ અગાઉ જ કહી દે છે કે બહુ આગળ ટ્રાફિક છે, અહીંયાથી વળી જ જાવે. આમ તો બધી બાજુ ટ્રાફિક જ હશે, પણ વા તો ટ્રાફિક જામ થઈ ગયો છે, સાવ જામ થઈ ગયો છે, એટલે બીજા રસ્તેથી જાય છે.
અહીંયા ટ્રાફિક જ છે અહીંયા. પણ થોડીક વાર જાળવી ન ગઈ, જો સીધી ઉતારવા વહી ગઈ. શું કે બોર ઉતારવા હે
આ ગાડી તો એમનેમ ઊભી છે, આગળ કાંઈ નથી કઈ ગાડીઓ.
એવું હે, પોલીસ વાળા હે સમજાણું.
હા,
હાલ બેહી જા, બેહી જા ફટાફટ.
ગાડીઓની લાઈન
બંધિયા ગામમાં ગાડીઓની લાઈન હો,
લાઈન થઈ ગઈ છે. આ સ્પેશિયલી બધા છે ને આમ બેઠા બેઠા એ મસ્ત જોવે કે ગાડી જોવા નીકળ્યા છે.
ગાડી જોવા નીકળ્યા બધા, જો લાઈન છે જો.
એમ ટેરેસ ઉપરથી શૂટિંગ વિડીયો ચાલુ હતું બધું. કયું ગામ હતું?
એટલે એ તો કયું ગામ હતું તો યાર, ઓર સરપ્રાઈઝ રહી ગયું. હવે બંધિયા તો હવે આવવાનું, એ નીકળો તો ખબર પડે ને.
બંધિયા તો હવે આવશે. હા, એમ કોક દી આ બાજુ નીકળો તો ખબર પડે.
હાલો તમે આ બાજુ તો આંકડા તો જો કેટલા છે રોડના કાંઠે, આંકડા માર્કેટ નો હોય એટલા બધા આંકડા છે, વયા ગયા. પણ હજી તો એ કોક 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 આવે છે, જો છે ને મોટા બધા જાય બધા.
જા રહ્યા છે જ. બોરે એવા મસ્તીના છે ને,
બોર બે તો તોડી આવી ને તોડી આવી જો. શોખીન જીવડું,
જીવડું જીવડે
શોખીન જીવડું, બોર તો ઉતારી એવું જ ને. હા, બંધિયા એવું પ્રોપર બંધિયા. મુલાકાત બદલ આભાર. લ્યો, બંધિયા બરાબર જ ના પાડી દીધી. એમાં ભેણાજી કે બાર બાય બાય સાઈડ.
આમ સાઈડમાં આખું ગામ ચાલુ થાય ને એટલે.
હા, અહીંથી સીધા આમ.
આ તો ગામમાં મૂકી દીધું.
અહીંયાથી પાર્કિંગ ચાલુ થઈ ગયું છે ગાઈઝ. કેટલી બધી ગાડીઓ છે અહીંયા, પાર્કિંગ થઈ ગઈ છે. અહીંયાથી ચાલીને જાય છે બધા. અહીંયાથી છે 1 કિલોમીટર. પછી રિટર્નમાં જેને વહેલું જવું હોય ને એને ગાડીઓ નીકળે નહીં ટ્રાફિકમાંથી, એટલે અહીંયા પાર્ક કરી દઈએ. અમે અહીંયાથી થોડાક આગળ જવાના છે, અહીંયા પાર્ક નથી કરવાના. આ છે લેવા પટેલ સમાજ અહીંયા સામે. અને પાર્કિંગમાં આવી ગયા છે, હવે સ્પેસ ગોતવાની. પાર્કિંગમાં ગાડી પહોંચી નથી, નીચે એટલું બધું પાર્કિંગ થઈ ગયું છે અહીંયા. અને મેઇન પાર્કિંગ છે ને ત્યાં મૂકવા જાય છે. બધા ચાલીને જ જાય છે જો અહીંયાથી. તો ફાઇનલી હવે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ અમે. અને ડીજે ચાલુ થઈ ગયા છે. પાણીની બોટલોનું વિતરણ થવા માંડ્યું છે, ફ્રી ઓફ કોસ્ટ બધું. તો કેટલા બધા સ્વયંસેવકો છે પાર્કિંગની અંદર, એટલા બધા હતા, પાણીની વ્યવસ્થા એટલી બધી કરે છે. અને અત્યારે નીકળો છે વરઘોડો. સ્વયંસેવકો કેટલી સેવા કરે છે બધા અને ફ્રીમાં બટાય છે બધું, પાણી ને કોલ્ડ ડ્રિંક્સ.
સોડાઓ ચાલુ હે, પાણી ચાલુ હે, અનલિમિટેડ.
અહીંયા ડાન્સ ચાલુ છે.
આ તો જોવાય જાય ને તારે એમ.
તો ફર્સ્ટ ટાઈમ સમૂહ લગ્નની અંદર હું તો આવી છું આવી રીતે જોવા માટે પહેલી વખત અહીંયા. બસ હવે વરરાજાની એન્ટ્રી થઈ છે માંડવામાં. સો ગાઈઝ, હવે એન્ટ્રી કરી લીધી છે અમે અને બસ હવે વરરાજાની એન્ટ્રી થાય છે. અને અહીંયા જે કરિયાવર જે આપેલો છે ને એ તો બધાને એડવાન્સમાં આપી દીધો હોય, અને એક જે ખાલી એમનેમ સેમ્પલ તરીકે અહીંયા રાખ્યું છે. બહુ મોટો એવો મંડપ છે ને મંડપની અંદર આખે આખું છે ને ડેકોરેશન કરેલું છે. જે આ કંઈ બી અહીંયા આપ્યું છે ને, હા, એ સોફા છે, ફ્રીજ છે અને કિચન વેરનું બધી જ વસ્તુ છે. જો ઓલમોસ્ટ બધી જ વસ્તુ આપેલી છે. સિક્યુરિટી સિસ્ટમ એ બહુ સારી એવી છે. સ્વયંસેવકો બહુ એટલે બહુ બધા વધારે છે. ટ્રાફિક જો ગાઈસ, ટ્રાફિક. ડેકોરેશન એટલું મસ્ત કરેલું છે.
બધી રાખી હોય ને
જો વિડીયો જોવે છે આપણા. કયા ગામથી આવ્યા?
જુનાગઢની બાજુમાં.
ક્યાંથી?
જુનાગઢની બાજુમાં બગડું.
બગડું. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ટ્રેડિશનલ સંસ્કૃતિ આપણી દર્શાવાય છે અહીંયા. રાસ ગરબા ચાલે છે. વિઠ્ઠલભાઈનું આખું જીવન ચરિત્ર દર્શાવવાનું છે અહીંયા ફોટોગ્રાફી દ્વારા. વરરાજાની ગાડીઓ આવી ગઈ છે હવે, એના માટે એને જગ્યા આપવામાં આવે છે.
હજી તડકો આવશે.
તડકો તો આવશે હો ભાઈ. ચાલો તો હવે અંદર મંડપ છે ને, આ ગ્રાઉન્ડમાં એન્ટ્રી લઈ લીધી છે.
ગંગા સ્વરૂપ પૂજ્ય જયાબા.
ચાલો, અમારો 26 નંબરનો મંડપ આવી ગયો છે અહીંયા.
આપેલા છે. એ સિવાયના બધા મહેમાનો રાજકોટની ધરતીનું એક ગુણિયલ અને ગુણવંત એટલે શ્રી પરબતભાઈ એન સોરઠિયા અને શ્રીમતી હંસાબેન પી સોરઠિયા,
અમારા ખુશભાઈ આવ્યા છે લગ્નમાં, બાજુનો જ મંડપ. બધા અત્યારે છે ને પોતપોતાનો મંડપ ગોતી અને બધા પોતપોતાના મંડપ ઉપર જ છે.
તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અમે ફાઇનલી પહોંચી ગયા છીએ.
એમના પણ હાર્દિક સ્વાગત સાથે આવકારીએ છીએ અને એમને મા ચરણો પ્રાર્થના કરતા એટલું જ કહીએ કે હે મા ખોડિયાર, તો અમારા આ તમામ દાતાઓ પર આ જ રીતે વરસ.
અમારા ફેમિલી મેમ્બર હજી આવ્યા જ નથી, બહુ ઝાઝા, બહુ ઓછા આવ્યા છે, હજી કોઈ નથી પહોંચ્યું. અમે બધાને પહેલા પહોંચી ગયા. હું આમ લે બધાને લે.
એક વખત બે હાથ ઊંચા કરીને માતાજીની જય બોલાવવી છે.
જય
માત કી.
જય.
બોલીએ શ્રી મોગલ માતાને, બોલીએ શ્રી સરદાર સાહેબની. સરદારના વારસા માં ખોડિયારના આશીર્વાદ લઈને ચાલનારા લોકોને સાથ આપો એટલે આપ સૌને નમ્ર.